સાવલીના ગોઠડા ગામે આગામી તહેવારોમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે ગ્રામ્યપોલીસના નાયબ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. આગામી ગણેશ આગમન યાત્રા, સ્થાપના અને વિસર્જન અને ઈદ એ મિલાદના તહેવારોમાં કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા માટે સાવલીના ગોઠડા ગામ પંચાયત કચેરીએ વડોદરાના ગ્રામ્યપોલીસના નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટીંગ મળી હતી, જેમાં પૂર્વ સરપંચ મોહમ્મદ અલી, ડેપ્યુટી ડેપ્યુટી સરપંચ આસિફ અલી બુખારી, ગ્રામ્ય પંચાયતના સદસ્યો શકીલ સૈયદ તેમજ અગ્રણીઓ અને સાવલી પોલીસ મથકના પીઆઈ કેજે ચૌહાણ સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા કરી જરૂરી સૂચનો કર્યા હતા.
આજ રોજ સાવલી પોલીસ સ્ટેશનના અ, ગોઠડા ગામે આગામી ગણેશ ચતુર્થીના તહેવાર તથા ઈદે મિલાદના તહેવારના ભાગરૂપે અ, આયોજકો તથા શાંતિ સમિતિના અ, બેઠક શાંતિ સમિતિના જે સભ્યો છે એની સાથે બેઠકની વ્ય- આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આગામી તહેવારમાં ગણપતિનું આગમન, ગણપતિના વિસર્જન તથા ઈદે મિલાદના તહેવારમાં શાંતિપૂર્વક ગામમાં અ, આ તહેવાર ઉજવાય અને અ, કોઈપણ જાતનો કાયદો અને વ્યવસ્થાનું ઢોળાય ના એ પ્રયત્નો કરવા માટે ગામના આયોજકો સાથે મિટિંગ કરવામાં આવેલી હતી અને તેમને તમામ જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું અને જરૂરી સૂચન પણ કરવામાં આવેલું હતું.